મહત્વપૂર્ણ samachar સામે આવી રહ્યા છે અમદાવાદથી. અમદાવાદમાં પોલીસ અધિકારીઓ અને ધારાસભ્યોની બેઠક મળી. અમદાવાદ પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. પોલીસ કમિશનર ઓફિસ ખાતે ધારાસભ્યો અને ઉચ્ચ પોલીસ અધિકારીઓની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાનું નિવેદન. ભાજપ અને કોંગ્રેસના ધારાસભ્યો રહ્યા ઉપસ્થિત. અમદાવાદ શહેરની ટ્રાફિકની સમસ્યાઓને લઈને કરાઈ રજૂઆત. ડ્રગ્સના દૂષણ સામે લડવા અમદાવાદ પોલીસ કટિબદ્ધ છે. વધારેમાં વધારે જાહેર જગ્યાઓ પર સીસીટીવી લગાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જય જાની, ખબરવડાલી, અમદાવાદ.
આજે અમદાવાદ પોલીસ કમિશનરના તાબા હેઠળ નવા પોલીસ ભવનના અંદર પહેલી વખત આજે એક ધારાસભ્ય અને એમપીની આ મિટિંગ થઈ હતી. એમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને એમપી પણ આજે હાજર હતા. પોલીસ કમિશનર અને તમામ અધિકારીઓ અમદાવાદ શહેરના. આજે ખાસ કરીને જે અમદાવાદ શહેરને લગતી જે સમસ્યા છે, એક તો સૌથી વધારે ટ્રાફિકની સમસ્યા છે. એના અંદર ટ્રાફિકની વ્યવસ્થામાં જ્યાં ઓવરબ્રિજ છે, ફ્લાયઓવર બનાવવાની જરૂર છે, ત્યાં બ્રિજ તાત્કાલિક બનાવવા જોઈએ. બીજું, ખાસ કરીને અમદાવાદ શહેરના અંદર જે પ્રમાણે અત્યારે ડ્રગ્સ અને જે મોટા પ્રમાણમાં લોકો, યુવાનો ડ્રગ્સ તરફ વળી રહ્યા છે, તો તેમાં પોલીસ જે પ્રમાણે અત્યારે કામગીરી કરી રહી છે એ મજબૂતીથી કરે અને આવા જે પેડલર હોય છે, જે વેચવાવાળા, તેમને તાત્કાલિક દબોચીને કડકમાં કડક કાર્યવાહી થાય તેની પણ આજે મારા તરફથી મેં રજૂઆત કરવામાં આવી છે. મેં લેખિત પણ રજૂઆત કરી છે. અને ખાસ કરીને અમદાવાદ શહેરના અંદર જે ક્રાઇમ, સાયબર ક્રાઇમ હોય કે બીજા ક્રાઇમની ઘટનાઓ બનતી હોય તો તાત્કાલિક તેને ડિટેન કરવા માટે અમદાવાદ શહેરના અંદર જે સીસીટીવી લાગેલા છે, તો ઘણી જગ્યાએ એવા સીસીટીવી લાગેલા છે જે બંધ હાલતમાં છે, જેથી કરીને જે ગુનેગારોને ડિટેન કરવામાં, જે ગુનેગારોને તપાસવામાં પોલીસને તકલીફ પડતી હોય છે, તો એવી જગ્યા પર તાત્કાલિક સીસીટીવી લગાડવા જોઈએ. અને એની ગ્રાન્ટ જોઈતી હોય તો તમામ ધારાસભ્ય અને એમપી આજે કીધું કે અમે 25-25 લાખ રૂપિયાની ગ્રાન્ટ અમે પોતે પણ આ સીસીટીવીનું તમારું જે લગાવવાની કાર્યવાહી થતી હોય તો અમે આપવા માટે તૈયાર છીએ. બીજું કે અમદાવાદ શહેરના અંદર જે ખાસ મારી એક રજૂઆત હતી કે ભાઈ, અમદાવાદ શહેરના અંદર પોલીસની જે ભરતી છે, અમદાવાદ શહેરના અંદર જે કોન્સ્ટેબલ છે એની સંખ્યા ઓછી હોવાના કારણે જે આજે અમુક જગ્યાએ જે ગુનેગારો ડિટેન કરવામાં પણ પોલીસને તકલીફ થતી હોય છે, એ મહેકમ ભરવાની જરૂર છે.
ના બધા જ ધારાસભ્ય અને સંસદ સભ્યોએ આજે સૌથી પહેલાં તો અમદાવાદ પોલીસને ધન્યવાદ આપ્યા કે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા તોડીને જે શહેરમાં અશાંતિ ફેલાવવાનો પ્રયત્ન હતો એ નિષ્ફળ બનાવ્યો. પોલીસે તરત ગુનો ડિટેક્ટ કર્યો અને નવી પ્રતિમા પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા મૂકી, એટલે અમે સૌએ એમને અભિનંદન આપ્યા છે.
શહેરમાં કોઈપણ ગુનાખોરી ના થાય અથવા તરત પકડાઈ જાય એના માટે સીસીટીવી કેમેરાઓનું નેટવર્ક વધારે કરવા દરેક ધારાસભ્યશ્રીએ પોતે 25 લાખ રૂપિયા અને સંસદ સભ્યોએ પણ 25-50 લાખ રૂપિયા બજેટ આપવાની માનસિકતા બતાવી છે. અમે આદરણીય મ્યુનિસિપલ કમિશનરને પણ વિનંતી કરવાના છે કે બીજા મુખ્ય રસ્તાઓ પર સીસીટીવી કેમેરાનું નેટવર્ક નાખવામાં આવે, જેને કારણે ગુના તરત પકડાઈ જાય છે. ટ્રાફિકના માટે ટ્રાફિક પોલીસને સજગ માટે અનેક રજૂઆતો કરવામાં આવી છે. ભદ્ર અને લો ગાર્ડનના દબાણો અંગે પણ રજૂઆત કરવામાં આવી છે. ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા હોય ત્યાં પોલીસ પ્રોટેક્શન જલ્દી નથી મળતું, તરત પોલીસ પ્રોટેક્શન આપે તેની પણ રજૂઆતો કરી છે. લાલ દરવાજાનો ચિલ્ડ્રન પાર્ક જે બાળકોને ટ્રાફિક સેન્સ શીખવાડે છે તે શું સારી રીતે ચાલે તેના માટે ધારાસભ્ય રજૂઆત કરી છે. મણિનગરના ધારાસભ્યશ્રીએ પોસ્ટમોર્ટમની મંજૂરી લયા પછી 3 વર્ષથી આમથી આમ પોસ્ટમોર્ટમ યુનિટના મહેકમના કારણે એલજી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ યુનિટ ચાલુ નથી થયું, તેના અંગે આદરણીય અમૂલભાઈશ્રીએ વાત કરી છે.